સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ ઉપર પથ્થરમારા બાદ ભરેલા અગ્નિ જેવો માહોલ સર્જાઈ ગયો હતો. ગણેશ ઉત્સવ દરમિયાન આ રીતની ઘટના બનતા હવે સુરત પોલીસ હાઈ એલર્ટ થઈ ગઈ છે. પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ વિસ્તારોમાં જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં ડ્રોન દ્વારા કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વરાછા વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તાર એવા પાટીચાલમાં વરાછા પોલીસ દ્વારા ડ્રોન સાથે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, જેમાં સત્તાવીસ જેટલા શખ્સ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સુરતના સૈયદપુરા ખાતે ગણેશ પંડાલ પર વિધર્મીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ ચોકીનો ઘેરાવ કરતા ફરી પથ્થરમારો કરતા આંગ ચાપી તોડફોડની ઘટનાઓ બની હતી. ત્યારબાદ સુરત પોલીસ દ્વારા કોમ્બિંગ કરીને આ પથ્થરમારો કરનારા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવને લઈને પોલીસ વધુ સતર્ક થઈ ગઈ છે. આ સાથે જ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રોન સાથે કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. વરાછા વિસ્તારમાં આવેલા પાટીચાલ ઝૂંપડપટ્ટીમાં વરાછા પોલીસ દ્વારા ડ્રોન સાથે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઝૂંપડાઓમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ચાર શખ્સ સામે છરી, ચપ્પુ વગેરે હથિયારબંધી જાહેરનામા ભંગ, ચાર શખ્સ સામે દારૂ પીવાના સહિત સત્તાવીસ શખ્સ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ સાથે જ ઓગણપચાસ જેટલા વાહનોને ચેક કરવામાં આવ્યા હતા, જ્યારે એક વાહન ડિટેન કરવામાં આવ્યું હતું.